વિદ્યાર્થી મિત્રો, આપણે ચતુર્થઃ પાઠઃ PRERANADIPः ચાણક્યः, પ્રેરણાનો દીવો ચાણક્યમાં આવતા ચાણક્યના પાત્રનો પરિચય મેળવીએ. ચાણક્ય. ચાણક્ય એટલે કે કૌટિલ્ય, ઈસવીસન પૂર્વે 350થી 283, મૌર્ય વંશના પ્રથમ સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ અને મુખ્ય પ્રધાન હતા. ચાણક્યનો જન્મ મગધ રાજ્યના પાટનગર પાટલીપુત્રમાં ઈસવીસન પૂર્વે 350માં થયો હતો. તેઓ અધ્યાપક અને ચંદ્રગુપ્ત મૌર્યના સલાહકાર હતા. ચાણક્ય ચંદ્રગુપ્તને રાજા બનવામાં મદદરૂપ બન્યા હતા. તેમનું સાચું નામ વિષ્ણુગુપ્ત હતું. તેઓ ચણક મુનિના પુત્ર હોવાથી તેમને ચાણક્ય કહેવામાં આવે છે. તેમણે રાજકીય ગ્રંથ અર્થશાસ્ત્રની રચના કરી છે, જેમાં રાજ્ય કેમ ચલાવવું તેની વિગતો આપેલી છે. તેમણે મૌર્ય વંશની સ્થાપના કરી હતી. ચાણક્યના પિતા ચણકનું મૃત્યુ થતાં ચાણક્ય રાજ્ય છોડી તક્ષશિલા વિદ્યાપીઠમાં ભણવા ગયેલા. વિદ્યાપીઠમાં ભણ્યા પછી તેઓએ ત્યાં જ શિક્ષણ આપવાનું કાર્ય સ્વીકાર્યું.